જયંતિ કાકા, તમે પેલી વાત કરતા હતા ને, એ બહુ સાચી. આપણા ગામમાં કાલ હાથી નીકળ્યો ને, તો દસ બાર કૂતરા એવા ભસ્યા ને, હાથી મોઢામાં અવાજ ના કરે, સીધો સીધો નીકળી ગયો. બોલો હાથી.
એવું ભૂરા?
હા,
ભૂરા, હવે તને તો બહુ, તને નહીં, ગામમાં બધાને કહું કે તમે ઘણીવાર કેવું હોય કે ન જગ્યાએ આપણે શું માથાકૂટ, એટલે જરૂરી નથી કે બધી જગ્યાએ તમે ઝઘડો, તમે આ બધું તમે જોવ તો ખરા તમે કોણ છો. ભૂરા, તને હવે હમ તું સમજ ને તો તને એક વાત કરું, પણ તને સમજાવવા માટે મારે વાત જ કરવી, વાર્તા કરવી પડે, બરાબર?
સમજાવો ને તમે બીજું.
એટલે આ એટલું તો સમજી ગયો તો હાથી જોઈએ. એટલે
સમજી ગયો.
હવે જંગલમાં છે ને ગધેડો ને સિંહ બે જતા હતા, બે મિત્રો જેવા આમ બે.
હમ બરાબર.
હવે એ ઘાસ છે ને અહીંયા જોયું એટલે ગધાભાઈએ કીધું કે સિંહભાઈ ઘાસ કેવું કાળું છે એમ. એટલે સિંહભાઈએ કીધું કે ગધાભાઈ ઘાસ તો એ કે લીલું છે કલર.
છે.
હવે બે ઝઘડા. હવે જંગલમાં તો કોણ મળે, તો એમાંથી હાથીભાઈ આવતા હતા. હાથીભાઈ ભોળા, એક જ એવું વસ્તુ છે કે હાથીભાઈ છે ને એ સમાધાન કરે, કેમ કે એ આ પ્રતીક કહેવાય એમ શાંતિનું.
હમ બરાબર.
એટલે આ લોકો કહે કે આપણે હાથીભાઈ પણ સમાધાન કરીએ આપણે બેયનું. એટલે હાથીભાઈએ કીધું કે તમારી શું રજૂઆત છે, એટલે ઝઘડો શું છે એમ.
હમ
તો સિંહભાઈએ કીધું કે હાથીભાઈ એમાં કેવું છે કે આ ઘાસ મેં કીધું કે લીલું છે, આ ગધાભાઈ એમ કહે છે કે આ કાળું છે. એટલે હાથીભાઈએ કીધું કે ગધાભાઈ છે ને એ સાચા છે, ઘાસ કાળું છે. એટલે હાથીભાઈએ કીધું એટલે ગધાભાઈ ખુશ થઈ ગયા. ભૂરા, ગધાભાઈ ખુશ થઈ ગયા એટલે હરખ માને કે હું જીતી ગયો એમ. સિંહભાઈ હારી ગયા, હું જીતી ગયો એમ કરીને ગધાભાઈ જંગલમાં વયા ગયા બહાર. હવે સિંહભાઈ નારાજ થઈ ગયા. સિંહભાઈ એવું પ્રાણી એટલે સિંહભાઈ હાથીભાઈથી નારાજ થઈ ગયા. એટલે હાથીભાઈને કીધું સિંહભાઈએ કે મને એવું હતું કે તમે ન્યાયની મૂર્તિ છો ને તમે કંઈક ન્યાય કરશો, પણ તમે કેમ અન્યાય કર્યો એમાં? એ કે ગાંડા માળા ભલા, ઘાસ લીલું જ છે, કાળું નથી.
બરાબર.
તો કે તું એ તો જો તું કોણ છે, તું સિંહ છે, તું કેને એને દલીલ કરે છે,
તું રાજા છે.
તું સિંહ છે, તું રાજા છે. ભૂરા, એવા લોકો એને દલીલ, એટલે ટૂંકમાં કહેવાનું એ છે કે હાથી ધારે ને તો એક શૂન્યમાં બધા કૂતરાને ફેંકી દે, ફેંકી દે ને, પણ નહીં બોલે. એને ખુદ એને ખબર છે કે હું કોણ છે. એટલે ક્યારેય કોઈ એવું જ્યાં હોય ને ત્યાંથી ખસી જવું, દલીલ ના કરવી. ભૂરા, આપણે આપણું જોવું છે કે આપણે કોણ છે એમ, સમજ્યા ભૂરા?
વાત સાચી, બહુ સાચી વાત છે.
એટલે તને આ સમજાવવા માટે મેં છે ને આ વાર્તા કરી હો.
વાત સાચી, કોઈના જેવું નહીં થવાનું.
બસ બસ ભૂરા હો, હાથી.
Thank you Jayantibhai, આભાર, બહુ સરસ વાત કરી.
હા હા.